એમાં એવું છે, ટીવી ચાલુ ને ચાલુ હોય રુદ્રને, એટલે મેં મ્યુટ કર્યું હતું. કોપીરાઇટ આવે ને માટે. પણ સ્ટોપ કરી દઉં. લ્યો, એક મિનિટ પેલા સ્ટોપ કરી દઉં. હા, હવે સ્ટોપ કરી દીધું. બહુ કરી. ના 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 ના, ખોટું ન લગાડતા. આપણે કમા ને કમા પડી જાય ને તે પછી સમય નો રે. હા હા, ટ્રાય કરશું કે આપણે રેગ્યુલર લાઈવ આવી શકીએ. બાપા. બોલો, બીજી કઈ ફરિયાદ? ના બેન, આ ફરિયાદ નથી.
હા, ના ના, ફરિયાદ નથી, સાચી વાત છે. ઘણો ટાઈમ થઈ ગયો, પણ કેટલા દિવસ વીઆઈ ગયા, લાઈવ જ ન આવી. આમ એવી ખોવાઈ ગઈ, એક વખત લાઈવ આવી. અત્યારે જો દી આથમી ગયો, ઝાલર ટાઈમ થઈ ગયો. અત્યારે મને ખબર ક્લિયર દેખાય નહીં, તોય છતાં હું લાઈવ આવી, કેમ કે આજે નક્કી કર્યું હતું. અત્યારે લગી ફોન રુદ્ર પાસે હતો, રુદ્રને ટીવી કરી દીધું ત્યારે ફોન મારો છૂટો થઈને હાથમાંથી. હા, વિડીયો તો આવતા હોય, શોર્ટ વિડીયો, પણ લાઈવ આવવાનો એવો મોકો ન રહે, સમય ન રહે. હજી તો ઘણા ખરાને ખબર નહીં હોય હું લાઈવ આવી, કેમ કે આમ ટાઈમ ટેબલ નથી ને લાઈવનું. હવે ટાઈમ ટેબલ લખી નાખીશ બાયોમાં. સાંજે, હા, કેટલા વાગે? હા, સપનાજી અલ્યા ઉભા રહ્યો લેવ. હેલો જાગુબેન, હા, જય માતાજી સપનાબેન. આપણે આ પકડો થાળી આપો. શું કરો? અત્યારે તો લાઈવ આવી, કરતી કાંઈ નથી, ચા બનાવતી હતી. રુદ્રાને ચા દૂધ પીવડાવવું પડે ને. સાંજેના ટાઈમે લાઈવ આવું, પણ બધા આમ તો સાંજે જ નવરા હોય, એ વાત સાચી, સાંજે અવાય. મારી ચેનલમાં ધ્યાન આપો. તમારી ચેનલ, હા, સપના પંડિત VK V6K. કઈ વાંધો નહીં, આપણે તમારી ચેનલને આપી દે. ગરીબ તમારી ચેનલ મેન્શન કરી દઈશ એડિટ કરીને. આપણે તમારે કોઈની ચેનલ નહીં તમ તારે મેન્શન કરવી હોય તો કહેજો. રુદ્રા, ચા દૂધ પીવું તારે? હે રુદ્રા? હા, કાંટો વાગ્યો? વાહ, ગાડલા પર ઉતા ઉતા કાંટા વાગે. એ રુદ્ર, ચા દૂધ પીવું ને તારે?
સાંજે લાઈવ આવવામાં કેટલા વાગે આવવું પડે? 10 પછી આવવું પડે. બોલો. અલે રુદ્ર, ચા દૂધ. હમણાં કરું ફોન, લ્યો. રુદ્ર રોવે. એટલે ભાઈ, રુદ્ર કઈ રોતો નથી યાર. તબિયત પાણી હારા છે. ઉભા રહ્યો, ક્યાં ગયું? રુદ્રને રોવડાવવામાં, રુદ્ર રોવે નહીં, એવી રીતે રમે. મને ફોન કરો પેલા. 50 સબસ્ક્રાઈબર લાઈવ અવાય. ઓપ્શન તો એ અવેલેબલ થાય. હલો, તબિયત પાણી હારા. હવે ફોન કરવો પડશે એવું થયું છે. ફોન કરવાને બદલે આવ્યા ફોન. ઘરે ઘરે. રુદ્ર, ચા દૂધ લે ને બાવ. બહુ નાટક કરે. મારા વિડીયો કેમ સારા ચાલે છે? સમજે તો નથી હું. હાલ્યો વિડીયો, શું કહેવાય, ટાઇટલમાં ધ્યાન દેવાનું. એક હરખું ટાઇટલ ન નખાય. રુદ્રને નો રોવડાવો. એલા બાપા, રુદ્ર રોતો નથી, નાટક કરે. સારું, હવે જો આપણે ફોન ઉપર ફોન આ કોના આવે. હવે 10-11 વાગે હું લાઈવ આવીશ. બીજું હું, તમે કહેતા હોય તો સાંજનો ટાઈમ રાખું. ડેઈલી માટે સાંજનો ટાઈમ કરી નાખું, એટલે આપણે લાઈવ વાળા ખૂટવા ન જોઈએ, કોમેન્ટ વાળા. 10 વાગ્યા પછી આવું તો યાર છે, 10-11 વાગે.
હારો, હવે 10-11 વાગે આવીશ. અત્યારે લાઈવમાં બધા જોડાતા જઈશ, પણ આમાં ફોન આવીશ અને એક તો રિક્વાયરમેન્ટ આવી ગઈ, ફોન કરો એમ. હારું, તો બધાને જય માતાજી. બોલો જો, હા, જેને ગાય ભેંસ હોય દોઈ લ્યો, દૂધ ભરી આવો અને પછી મોડેથી લાઈવ આવું. તમારા વિડીયો જો. હા, એ વાત સાચી. આભાર તમારો.